કુકરમુંડાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ગંગથા ગામના ગ્રામજનો વર્ષોથી રસ્તાથી વંચિત રહેવા પામ્યા છે. ગંગથાના મોટા ગામના માર્ગો વર્ષોથી મરામત ન થતા બન્યા બિસ્માર. રસ્તા બન્યાના ચૌદ વર્ષ બાદ પણ હજુ સુધી કોઈ કામગીરી કરાઈ નહીં. તાપીના કુકરમુંડા ખાતે આવેલ ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ ગંગથાના મોટા ભાગના માર્ગો બન્યા બિસ્માર. રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી ગ્રામજનોને અવરજવર કરવામાં પડી રહ્યો છે મુશ્કેલીનો સામનો. ગંગથા ગામની વાત કરીએ તો સોળસોથી પણ વધુ વસ્તી ધરાવતું આ ગામ છે. છેલ્લા કેટલા વર્ષોથી આંતરિક રસ્તાઓ બિસ્માર બનતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જાણવા મળી રહ્યું છે કે ગંગથા ગામ ખાતે દવાખાના, નિશાળ અને મસ્જિદ પણ આ ત્રણ ફળિયા સમાવેશ થાય છે. ઘણા વર્ષોથી આ ગામમાં ડામર રસ્તાઓ અતિ બિસ્માર હાલતમાં હોવા છતાં સરપંચ કે જવાબદાર તંત્ર ધ્યાને લેતું નથી. સરકાર વિકાસના પંથે લઈ જવા માટે વિવિધ યોજનાઓ અંતર્ગત લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરતું હોય આવે તેમ છતાં ગંગથા ગામે રસ્તાની હાલત બની બિસ્માર. રસ્તાથી હેરાન પરેશાન થયેલા ગ્રામજનોએ છેવટે મીડિયા સમક્ષ આવી નવા રસ્તાઓ સહિત ગટર વ્યવસ્થા પૂરી પાડવા કરી માંગ. ગ્રામજનોની આ માંગણીને સંતોષવા માટે કોણ આવશે આગળ, શું સરપંચ કે તંત્ર આવશે આગળ ગ્રામજનોની મદદે તે જોવું રહ્યું. નીતિન વસાવે, રમેશ સત્યની સાથે.
અમારા ગામમાં રસ્તો ચૌદ એ અગિયારથી ચૌદ વર્ષ પહેલા આવેલો.
બરાબર.
તો અમારા ગામમાં આજ સુધી કઈ ડાંબર નથી થયું. આ રોડની તકલીફ છે અમને. ગાડીઓ રસ્તા પર નથી બરાબર ચાલતી. કોઈ દિવસે છોકરો ઠોકાઈ જાય, ગાડી એમ તેમ ચાલ્યા કરે, તો કોઈ આવીને જોતો જ નથી સાહેબ.
અને કેટલા ફળિયા છે આ ગામમાં?
ત્રણ ફળિયા છે સાહેબ.
અને કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે? સરકારી દવાખાનાઓ છે, એ રસ્તો સારો છે દવા તરફ જવા માટે?
ના સાહેબ.
બધી જગ્યાએ આવી હાલત છે.
આ એવી હાલત છે બધા ગામમાં જ.
તો ગામના આગેવાનો છે, તો સરપંચે આ વિષય પર ચર્ચા કરી?
ચર્ચા તો કઈ થઈ નથી સાહેબ. આજ સુધી અમારે ગામમાં સરપંચ આવ્યો નથી.
બરાબર. તો શું માંગ છે આપની?
અમારી માંગ તે અમારા રસ્તા અને અમારા ગામના સુવિધા થવું જોઈએ.
હવે ચોમાસું આવી રહ્યું છે ત્યારે કઈ રીત કઈ પરિસ્થિતિ રહેશે?
પરિસ્થિતિ બહુ ખરાબ રહેશે સાહેબ.
ગટરનું પાણી જે પાણી જે વહે છે એ નીકળી જાય છે બરાબર?
ના સાહેબ, ગટર પણ આજ સુધી થઈ નથી. ગટર તો કાઢી જ નથી આજ સુધી.
ગામમાં આ- આ એક પણ ગટર બનાવવામાં આવી નથી.
બ- બનાવવામાં આવી નથી.
તો પાણી રોકાઈ રહેશે?
રોકા રહેશે. ઘર ઘરોમાં ઘૂસી જાય સાહેબ.
રસ્તા પર પાણી આવે છે. શું માંગ છે આપની?
અમારી માંગ તો સરકાર પર અમારું કામ થવું જોઈએ અને વ્યવસ્થિત ગરમ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચને બેન આવીને જોવું જોઈએ, જોવાનું કામ રહેશે સાહેબ. આ શું.